ઇલા જે તો તારી સાઈડ ના હું પૈસા છોડી માર માર કરે ના કણે મને નિરાંતે બેહવા નથી દેતી. આવીને તરત એ ફઈ મન મારે છે. હું મારતો નહીં. ઇલી મારી માં તારી ભૂતના પેટની, તું કામ કરતી જા તો હરી હરી આમ ધ્યાન રાખતી જા ને ફરીને મને આ કનડવા આવે છે.
પણ છોકરા તો રમતા હતા, રમતા રમતા બાજા રાખે ઈ તો.
તે બાજા રાખે તો ના શું મોકલે સાયકલ રાખને ભલે ના નાય રોતા હોય. કામ કર ખાઈને કા ધોઈ વાર છે બધાય ઠામડા.
આ જો માર સોડી ધોવરાવે છે, બે ધોઈ નાખશું.
મારી માં કેમ મજા આવી યાર કામ કરવાની. મેં કીધું વઈ જા સાતાર માન ઘરે. મારી મામા ભાઈને તું હતી તાળગણ ભરતી ગઈ ભરતી ગઈ. એ મારો ભાઈ તો હવે મરી ગયો તો તારે આયા શું દાટી છે? મારી માં તને કીધું ની કહું છું તું વઈ જા વઈ જા તો જાતી જ નથી, જાતી જ નથી, સમજતી જ નથી આટા વગરની.
પણ હવે હું ક્યાં જાઉં?
એ જ્યાં જાવ અહીંયા જા હવે, પણ અહીંયા શું તારું કામ છે? મારો ભાઈ તો જીવતો નથી તો
પણ મારા છોકરાને મૂકીને હવે હું ક્યાં જાઉં?
એ શાય કુવામાં પડી મરી જાય તઈ નહીં. આ છે ને એટલા બધાય લોહી પી જા મારા પનારે પડ્યા બધાય. મને કનડી ખાઈ ગયા તાર બધાય છોકરા હરી ફરીને ફાઈ ફાઈ કરતા થોડે આવે.
બા, ભાઈ આપણને કેમ મારે હે?
એ બટા, તારા બાપુ મરી ગયા ને એટલે આપણને બધાય કંદળે છે અને આપણે હવે ક્યાં જાવી? એ બટા, તારા બાપુ મરી ગયા ને એટલે આપણે બધું સહન કરવું પડે હવે. એમ એ મારા કરમ, મને કેમ ન લેતા ગયા તમે? આવા દી અમારે ન જોવા પડે. અને હું તો ભૂખી રહીશ પણ તમારી છોકરી ભૂખી ન રહી શકે. અને જાવ તો હવે ક્યાં જાવ, કારણ કે મારે પિયરમાં માને બાપ નહીં. અને આ છોડીને લઈને હવે હું ક્યાં જાઉં? એ તો વિધવા જિંદગી જેને વેઠી હોય ને એને ખબર હોય કે આ જિંદગીમાં હવે કાંઈ નથી.
અરે અરે અરે, ભમરાળી, આ તો કયું નહીં ઠામડા ઉટકે? શું સાસ લઈને આવી ત્યાં સુધી તે વાસણ નથી ઉટકા એમ? મરી જાને તું તો, મરી જાને, મારા પનારે પડી છો.
એ બા, કેટલા બધા વાસણ છે, વાર તો લાગે ને.
એક તારા હાથમાં વારા નથી નાખ્યા અને તમે શું મેળ્યું ડોકાવશો? સન્માન્યું જાવ ને મારી બારીએ ડોકાત્યું તમે.
એ મારી માં, એ આ અભાગણી, એ આવી વિધવા બયુને નો કંડાય, જીવતા જીવડા પડશે તને. કાંઈ ખબર પડે છે કે નહીં? આવી આવાને નો કંડાય.
આ ગભુ માણસ કહેવાય.
એ તમે છો મારી માયું, કોકના ઘરની પંચાયત ન કરે, તમે તમારા ઘરની પંચાયત કરો ને. આમ નીકળો, વેચ્યું થાવ સાહેબ માન્યું. અને તને મારી માં છે ને આ ભાઈ સામે તારે ઉટકવાનું આવે નવરાય. મરી જાને તું તો મરી જાને, હું તને રાંધવું લાવી દઉં, આ ગરા ફો ખાઈ જા મારા ઘરમાં, એટલે હું તારેથી છૂટું. એ મારા છોકરા કરતા તું મરી જાય હોત ને તો મારે નિરાશ હતી, પણ તું ન મરી નીને મરી જઈ.
એ મારી માં દોસ્તી, એ તમે હું આ ભેંસ સામે ભગવત ગીતા ખોલીને ઊભા રહી ગયા છો? એ તો ડોબા જેવી છે ને તોય તમ તાર ગમે તેટલું પીછું ન થાય ન સાવાય, અહીંયા જ રહેવાની છે. મારી માં રેતો તું ધણી ધણી મૂક દીધા હે. આ જો કૂતરાન ટોર હોય ને ઘોડે ધણી મૂક દીધા ડોબા જેવી. આ કોણ રમાડશે? તારી માં બોલાય મરી જાય નાખી ઉપરથી આવે રમાડવા. આ કોઈ નથી રમાડવાનું. આખી તું હોય સાને, નકર હું તને મારી નાખી થાય. મને કંદરી છે મારી માં ભૂતના પેટની. એ તારી માં મરી જાય ને ઉપર એને બોલાય આવી માં થઈ ગયું રમાડવા. હું કઈ રમાડવા નવરી નથી.
એ મારા માવતરને કાંઈ ન કયો, મને કેવું કયો તમને પગે.
અને તું મારી આ મૂકી ડોળા કાઢે મારી સામે
હાય હાય એ બા,
એ બા, મારી છોડીને તો રહેવા દ્યો, મને માર્યો એટલો માર નાખો તમે.
હરખી બે શ્યામ.
ઓય હોય હોય હોય, આમ તો જો, આ મારી માની જીભ તો જો કુવાડે કાપી એવી છે.
એ તમે
આને મારી નાખો અહીંયા ને અહીંયા. તમે કહેતા હોય ને તો અહીંયા ને અહીંયા ખાડો કરીને દાટ દઉં. મારી નાખો.
અરે બાપા, આને ગમે એટલું કહું છું ને તાર ન, અને તું કામ કર્યા બેઠી છો આમ ગોગા જેવી.
એ મારી છોડીને તો રહેવા દ્યો.
મરી પથ્થર આ વાસણ ઉઠાઈ લઈ લે.
એ મારી છોડીને રહેવા દ્યો, તમને પગે પડું.
અને તું કામ કરીને ઘરમાં, એટલે હું આજ તને હે ને પૂરી કરું.
મારી માં કાન ખોલીને સાંભળી લીજે, મારા ઘરમાં તો મારું ઢાલ છે, સમજી ને? જો આટલા કામ કર્યા વગેરે ઘરમાં ગરી હો ને તો બેટકું રોટલો નહીં ખાવા દો, સમજી? માથારી સમજી?
આ નહીં, તું તારી માં આવે દે શરતી નહીં
એ મારી છોડીને તો રહેવા દ્યો.
બળી હાલો ને.
ભમરાળી.
એ મારા આધાર, આના કરતા મને લઈ લીધી હોત તો આવા દી મારે જોવા ન પડે.
એ હાલો ને મુયું મારે તો માર વરને ટિફિન દેવા જાવું છે, પછી ભૂખ્યા થશે. મુય બીજું બધું તો ઠીક, પણ આ રાધડીને જેદુનો ઈન ઘરવાળો મરી ગયો ને તો મુય કેટલું દુઃખ દે હે. એ એની નણંદ હોતે હારે ને હારે પાટુયું ઠોકે ને ઢબા ઠોકે, એવી બિચારીને હેરાન કરે છે.
એમ મારી માં ભૂતના પેટની તારા બાપનું સુઈમાં જશે.
બોલ,
એ ઈ સે ભમરારી તો દુઃખ દે હોતય. એ મારી માં ઈ ન કહેવાય ભૂતના પેટની, ઈ ભમરારી નથી, હારી છે. હવે જરિયાય ન થારી, ઈ આવી એટલે દીનો ઘરવાળો મરી ગયો.
એ મુય કોઈને એવું ન કહેવાય, ઈ તો ભગવાનના હાથમાં હે. અને આ ડોશી તો એમ જ કહે કે તું વિધવા થઈ જઈ હો, કે તું ઘર બારી નીકળ, તું અહીંથી મરી જા, છોડ્યું લઈને વઈ જા, એવું કંદરે હે. મુય આપણે ગામનાને જઈને કાંઈક એ તે જાગ્યો તમે બે.
એવું કંદડાય ભગવાનને ગમ્યું ઈ હાસુ.
શું દૈલી તુંય તે કોકનું હારું છે, રાજી રેવાય.
એ દાદી, કી બાજુ જાતા?
અમે આ ધૂનમાં ગયા તા, ઓલી વિધવા બાઈના ડોશી કેવી મારતી હતી.
એ માં, અત્યારે હોતા ઈ વિધવાન મારતા હતા.
હા, એ તરત મારતા હતા.
અરે મુય, અય મને તો બહુ જીવ બરે હે. અય કીરું હાલો ને આપણે જાવી ઘડીક મુકાવા
એ અમે
એ મારી માં ભૂતના પેટની કાંઈ નવર્યું નથી અહીંયા જાવા.
કાંઈક દેવા.
એ ઈ તો ભમરારી છે, આપણે કાંઈ નથી જાવું અહીંયા.
એ મુય કોઈ ભમરારું ન હોય અને એવા માણાને બિચારાને મુય થોડીક સલાહ દેવા જવાય તો ઓલિયું કંદડે નહીં. મને તેમ થાય એની ઘરકી દબી નાખું.
એ તો પણ તારા ઘીરે લઈ આઈને સાને એટલું બધો જીવ બળતો.
એ ઈની નયા જઈલી શેખ સલી પેલા મારવાની જરાય કોઈ ઉપર દિયા જ નથી આવતી તે.
એ તો જાવ તમે બે, માર ન થાવું.
એ મારી માં ઓલી રાધડી રહી ને એને થોડુંક ઉપરાણું લેવાય. ઓલી રહી ને સપલી તારી બેનપણી છે, તું કે ને કાંઈક.
અરે અરે, એ હારું હાલો તો.
આ સપલીન બેનપણી હે ને એટલે દા રાહડી ઉપર julm કરે ને પણ મજા આવે.
એટલે મારી માં આપણા હારે નથી આવતી. કેવી છે આ કૂતરા જેવી.
શેખ સલી છે નકરી આવી જ નહીં હોતી હોય.
આમ તો જો મારા બાપ, હું તો કેવી ધોરી ધોરી બગલા જેવી હોઉં, અસલ હિરોઈન જેવી લાગુ, મમતા સોની જેવી. આય ભૂતના પેટની શાક ઉડાણી, એ ઘરના કામ થઈ જાય તો બારી મને મારા પાણી ભરતી આય, તરત લાગી મને. એ ટાંટિયા ભાંગને ભાંગી નશા તારા. લાય આમ.
એ નણંદબા, થાંભલા બામલા બધું ઉટકાઈ ગયું છે, મારા છોકરાને થોડુંક ખાવા આપો ને.
હાય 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 મારા બાપ, લે હજે ઠામડા ધોયા હંજવારી બોરી તા તો કે મને ભૂખ લાગી જઈ. એ હું તમને કહે છે આમ ખાવા નહીં દઉં.
એ હા બટા, જો હમણાં ફૂઈ આપે જ છે હો.
એ કાંઈ ને ખાવા દેવું, એ ભૂખ લાગી તો પાણા ખા પાણા ખા, મારી માં હોમારી નથી ખાવા. હું તો તમને ખાવા નથી દેવાની. મારા ઘરથી બહાર વઈ જાવ જાવ, મને તમ કંદરીને ખાઈ ગયું ભૂતના પેટની.
પણ અમે ક્યાં જાવી હવે? તમે
એ જ્યાં જાવ ત્યાં જાવ, મારા પનારે શું પડ્યું છો?
ખાલી ખાવાનું માગી છે, અમે બીજું કાંઈ માગતા નથી તમારી પાસે.
એ નહીં ખાવાનું સમજી નથી ખાવાનું. ઉપર આમ જા મારા ઘરથી બહાર અહીં નીકળ, ઉજા આમ જા.
પણ અમે ક્યાં જાવી હવે?
આ બટા સંપલે, એ હું બજારે જાઉં છું હો, ઘડીક બેહવા, એ પંચાયત ભેરી થવાની છે.
બાય બી.
આમ જો કેવા
એ બાપુ, એ કાયલું થાઈન સાવાની હોવ હે તો આ બે નાની નાની ઢીંગલીઓ હાટુ ક્રેપ ટોપ લેતી આવું.
એ હારું બટા હારું, મારે દીકરો તો વયો ગયો ઉપર, પણ તા તમારો તારી માનો પ્રેમ જોઈને વહુ છોકરા મોટા થાય. એ ભગવાન, મારા ઘરમાં આવો ને આવો હાપ રાખજે.
જય દીકી બાપુ, મને તો આ બહુ જ વાલી હો, અસલ માર ભાઈ જેવી લાગે અને ફોટો અસલ માર ભાઈ જેવો જ આવે. મારી માં, તને હું મારા બાપાને કેવું કેવું છું તું? હે કેવું કેવું છું તું?
પણ મેં ક્યાં કીધું છે હજી?
મારી વાત રહી કાન ખોલીને સાંભળી જા, કાનમાં મેલ પીરવો તો કાંઈ વાર છે. મારા બાપુને જો કોઈ દી કીધું હે ને તો સમજી લીજે, આયા આયા ખાડો કરીને ઉડાડ દઈશ. ઉપર આમ ઘરમાં ઉપર. મારી માં લે, હવે કઈ મારા પાસે ખાવાનું માંગવા આવતી નહીં. ટાઢો રોટલો પીડ્યો તો ખાઈ લીજો, એ કઈ ઊનું રાંધતી નહીં મને પૂછ્યા વગર. ભૂતના પેટનું લોહી પી ગયું. હાશ લે.
મારા શેરીના મગન ભાઈ તમે વાંઢા વાંઢા રખડો માં.
એ મારા રે ભણિયા, તારું માર ગીત ગાવું હે. એ મારા રે પાડોશી સગન ભાઈ રે લગન કરીને પસતાણા રે.
એ મોહણિયા, મારા લગન તો છે ને, ભલે ને ભાઈ રિહામણે જઈ હોય, એ તો તમારો ભાઈ બન છું એટલે.
એ સગના, અમારી એક અગદી મારી ખોલશે.
એ નાનજી દાદા, આ ધરી પાઘડી બાંધીને કિનકા ઉપડ્યા?
એ નાનજી દાદા, તમને શરમ નો શરમ જેવો સાંટો હેક નહીં?
હવે આમાં મારે શું શ્રમ જેવો સાંટો રાખવાનો? ગોડો ગામમાં પંચાયત ભેળી થઈ અહીંયા જ આવવું છે.
એ નાનજી દાદા, પંચાયતે ન જવાય ને, પેલા તમારા ઘરનું કરાય. તમારા છોકરાની વહુને ઓલી ડોશી બસારીને દહ દહ દિવસથી ખાવાય ન દેતી, કાંઈ લ્યા.
હા,
હવે ખોટું બોલોમાં વાંઠ્યો, ખોટું બોલોમાં. મારું ઘર તો ગંગાના ધોધ જેવું છે, મારા ઘરે શું વાંધો છે?
એ નાનજી દાદા, તમારા છોકરાને વિધવા વહુ રહી ને એને જઈને પૂછો, ખાવા નથી દેતી રોટલા.
એટલે તમે વાંઠા એમાં મારા ઘરની શું તમે ભલામણો પંચાયત કરો છો?
એ એ નાનજી દાદા, પંચાયત કરતા પેલા ઘરે તમારા છોકરાની વહુને પૂછો, બસારીને ખાવા દે પેલા નહીં.
સગના કાંઈ કે તું.
એટલે તમે કોઈડો ન હોય ને મારા ઘરમાં તમે વિવાદ પડાવશો. અને જો હું જઈને પૂછું છું અને જો મગના સગના આ વાત ખોટી નીકળી ને તો હું તમને ગામ ભેળું કરીને બધાને છે ને ગામ બહાર કાઢીશ.
એ નાનજી દાદા, અમને ભલે તમે ગામ બહાર કાઢો અને હાસી વાત નીકળી એટલે તમે તરત સરપંચ પણ મૂકી દીજો.
હા,
એ મૂકી દે તમ તારે, મારે એવો સરપંચનો શોખ નથી, તને સરપંચ પણ દઈ દે, પણ આવા ખોટા કોકના ઘીરેનો હાથા કરાવતા વંચારતા.
એ નાનજી દાદા, જઈને ઘીરે જઈને જોવા જાવ, ખોટા હોય કીજો અમને.
જાઓ.
હવે જોવું જ છું મગના, અને જો ખોટું નીકળ્યું ને તો તારો જ પેલા વારો છે વાંટા.
અને હાસુ નીકળું ને તો હું સરપંચ બની સગના.
તો મેં ના પાડી છે ને, આ હાસુ અત્યારે આ જમાનામાં કોઈને કીધા જેવું જ નથી. કેવીને ત્યાં આપણી જ માથે નાખે એવું હે.
સગના, આમ જો કેટલી હેરાન બિચારીને કરે હે રાધડીને, હશે ખાવા નથી દેતી, છોકરાને એટલા મારે હે, બોલ.
એ તો મને ખબર છે લ્યા.
એ મગના, હાસુ કેવી ને તો કઈડવા દોડે આપણાને.
હા.
મારે ભગવાન કેમ નેચે મારી નાખું ઠાર તને. સસુદર આખા ગામમાં તે મને
હાલે આ તારી છોડીને હોતા લઈ જાય ને બીજી શાને ટકાઈ આમ બારી મળે લે મૂકી દે.
એ તે ગામમાં જઈ અને બધાને હાથા કર્યા, મારી હાવ આવી છે આખા ગામમાં છે ને તે મને વગોવી નાખી. રો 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 રો
હાલો બડી આમ ઘર બહાર કાઢો. આ આમ નહીં માને, મને ખબર છે આ નીર જીવે.
તું આને લે અને આને ખોરામાં દે, હું આને થથડાઈને બારી કાઢું.
એ બડી, એ મારા બાપ કોયા, એ મારી મા બાપ ની કહેતી રહી.
એ આ શું છે બધું? અને વહુફા, મેં જે ગામમાં વાત સાંભળી છે કે તમારા ઉપર આ બે julm કરે છે, મને જેવું ઈ સત્ય કહો.
એ હારા, એ હું સુખ દુઃખની વાતો કોને કહું? મારો ધણી જીવતો હતો એને કે, પણ હવે હું કોને કહું?
એ વહુ બટા, એ વહુફા, એ હું તમારા બાપ જેવો બેઠો હોઉં, તમ તારે જે હોય મને તમે વાત કરો, એટલે આવડ્યો આને હું ભરી પીવું.
તે તું બાપ જેવો બેઠો ગામમાં તારે સોવાટ કરીને આવ્યો, ગામમાં સોવાટ કરીને તું અત્યારે આવ્યો મને પૂછે.
હવે ગામમાં સોવટની ક્યાં તું દે, ક્યાં તું દે સોવટની? એ ગામમાં તમારા બધાય આ કેટલા કંદડો છો ને, મેં બધી વાત સાંભળી.
એ હારા,
તે કંદડો ને તઈ શું આને પૂજા કરું? બેઠા બેઠા પૂજા કરવાની આમ.
મોઈની મેં તો કહું છું, વહુનું સાંભળવા દે મને.
એ હારા, મને રોજ ઢોરના જેમ મને મારે છે અને દસ દિનથી તો અમે મારા છોકરાએ બે ખાધું નથી.
ઓય, તારું કોન્યું વાળા તારું.
એ બાપા, ઈ તો માર ભાભીને પિયર જાવી હે ને એટલે એમ કરે હે. કાબા.
એ તું તો મૂકી જ મરજે સફર પૈકી. એને સે પિયરમાં મા બાપ તે બસારી જાય. હું તને ને તારી માને સારી રીતે ઓળખું છું. તમારી જીભું કેવી છે ને એ મને ખબર છે. આનો તો વારો કાઢી નાખો આજ.
અને તું ગામની પટલાઈ કરી અને તું અત્યારે આવ્યો. તું મારી હું મારી વાણ
ઊભી મેર, ઊભી મેર, તું કહું છું. ક્યાં ફરે છે આ વચ્ચે? એ, આ ઊભી લ લ લ. એ તું મારા હામા છેક છળા રહેવા દે, હું છૂટો ગદાડો ઠોકી
હાલ માર માર માર, બહુ તો વહુનું ઉપરાણું લે. માર હાલ હાલ.
કરે રે, તારું બારું કાઢી નાખું. ઊભી મર તું અહીંયા. અલી તું કહું છું હેઠે ઉતર. ર ર ર.
હા સડી તે કઈ નહીં હેઠી ઉતર. લો હું તને કહું, મને માર નહીં ને તો હું ઉતરી નાખ, હું ઉતરું નહીં.
એ તું કહું છું હેઠી ઉતરેશ કે એક રંઢે તારું ફોડી નાખું?
લે
એ હાલો ને મુય હું આમ જો.
એ મર તું હેઠી, આમ આખો મલક ભાળશે તને. મર હેઠી.
એ માં, એ નાનજી દાદા, આમ તો જો આ ડોશી. એ નાનજી દાદા, એની આ ડોશીને ઠપકો દેવા જાવી, ઓલી સપલી શા મરી જાય આ મર તો.
આ આવી મારી માં ભૂતના પેટની જો.
એ મર.
એ મુય કાંઈક માણાના પેટનું થવાય, આ વિધવા બઈને નો કંદરાય, મુય કૂતરા જેવી.
હા, બે લોહી પીજું. આ તો હું પંચાયતે જતો તો તે ઓલા વાંઢાએ મને કીધું કે તમારી દીકરાની વહુને તો કંદડીએ ના
એ નાનજી દાદા, અમે ગામમાં જાત્યું થયું ને તે ઓલિયું ડોસ્યું હામ્યું મળ્યું ને ધૂનવાર્યું, અમને એને કીધું કે આ કંદડે છે, તે આને કીધું હાલ ને આપણે મુકાવા જાવી.
તાઈ.
એ જમના બા માં, આ વહુને તમારી વિધવા દીકરી ઘોડે તમારે હાંસવી જોઈએ, આવા julm ન કરાય.
અને મુય તુંય કાંઈક સુધરી જા, તું કાંઈક ઘીરે જાઈશ ને ત્યાં તારી ખબર પડશે કે મને કેમ થાય છે. એ આ ભાભી તો માં સમાન કહેવાય. હવે આ ગરીબને તમે હેરાન કરો, ધણી વિનાની શા જાય? આને તમારે જ રાખવી જોઈએ.
એ મારી માં, આને હવે હાસવજે.
હા તો ઉંડાળા જેવું ને આ ડોશી શીખવણ લેવા આવે.
હોય.
એ મૂંગી માર, તું મારની ભૂખી નહીં રે કશું. માફી માંગ વહુની, નકર હાથ તારા પાથરા પડી દે.
એ ડોશી, કાલ હવારે આમ જો આ નાનજી દાદા કાંઈ હરે ઘરે લઈ ગયા ના જીવવાના. તમે વિધવા થાશો ને ત્યારે તમને ખબર પડે વિધવાનું જીવન કેવું જીવાય. એ આપણા હાથમાં નથી, આ તો કુદરતના હાથમાં. કાંઈક પાસા વરો પાસા.
હા ઓ બા, આની વાત હાવ હાશી. બિચારી મા બાપ વગરની નોંધારી દીકરી આઈ નો રે તો બિચારી શ્યાં જાય ભાભી? મારી ભૂલ થઈ જાય, મને માફ કરજો, મારી ભૂલ થઈ જાય.
એ પગે ન પડો તમે.
એ ઊભી થા હવે, સુધરી જાય ને ત્યાંથી તો બાસ કહેવાય, હવે ઘણું કહેવાય. અને હવે એકાય બીજું તમે હેને આવા julm ન કરતા.
અરે બટા, મેં તને બહુ દુઃખ દીધું, બહુ દુઃખ દીધું. આજ તું મારી દીકરી, આજ મારી વહુને મારી દીકરી બટા, આજ મને તારી હાહુને માફ કરજે બટા.
એ બા, પગે ન પડો.
મેં બહુ તને કંદડી દુઃખ દીધું બટા.
એ હાલો આપણે, એ તમે સુધરી જા ને જમનામાં હું તો કેટલી રાજી થઈ. મને તો આ બહેનો જીવ કાયમ ભરતો તો.
હાસુ છે બટા, હવે આવા દુઃખ હું તને કોઈ દી નહીં દઉં.
એ આમ ઘરમાં લઈ જા વહુને હવે ઘીરે.
હાલ બટા.
એ હારું રાખડી, ઉપાધિ ન કરતી હવે હો.
એ હા.